નમસ્કાર મિત્રો સ્વાગત છે વિડીયોની અંદર આજે આપણે મિત્રો જાણીશું કે ગાય કે ભેંસના દૂધની અંદર ફેટની માત્રા ફેટ કેવી રીતે મિત્રો વધારે લાવી શકાય એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો આ એક જ વિડીયોમાં વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો જેની અંદર આ વિડીયોની અંદર આપણે મિત્રો માહિતી મેળવીશું કે જે ઓછા ખર્ચે ગાય કે ભેંસનું દૂધ હોય છે તેની અંદર મિત્રો ફેટ કેટલી કેવી રીતે વધારી શકાય એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું તો ચાલો તમે આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ ઘણા બધા પશુપાલન મિત્રોને પ્રશ્ન હોય છે કે જો ગાય કે ભેંસનું દૂધ જો મિત્રો વધારે માત્રામાં હોય તો તેટલા મિત્રો ફેટ આવતા નથી જો મિત્રો દૂધનો જો જથ્થો વધારે હોય તો મિત્રો ફેટ છે તે ઘટે છે અને જો મિત્રો ફેટ વધારે આવતા હોય તો પશુને છે તે દૂધ ઓછું હોય છે આનો મિત્રો કયું સોલ્યુશન છે શું કરવાથી પશુને છે તે ફેટ વધારે આવી શકે એ વિશે આપણે વાત કરીશું સૌપ્રથમ તો મિત્રો આપણે એક જે તમે બધા પશુપાલન મિત્રોને ખબર ના હોય તો આપણે પહેલા જણાવી દઈએ કે જો મિત્રો તમે દૂધ જ્યારે પણ મિત્રો તમારા પશુનું તમે દુહોણ કરો દોઈ લો પછી મિત્રો તમારું જે દૂધ બરણીની અંદર ભરો કે ગમે તેની અંદર ભરો પણ મિત્રો તમારે છે તે દૂધ એક થી દોઢ કલાકે સુધી મિત્રો તમારે ઠંડા પાણીમાં મૂકી દેવાનું છે આખા બરણી બોળાય તેવી રીતે મિત્રો તમારે મૂકી દેવાનું છે ઢોલની અંદર દાઢું પાણી લઈ અને તેના કારણથી જે દૂધ છે તે મિત્રો ઠંડુ થઈ જશે અને પછી મિત્રો તમારે ભરાવા જવાનું હોય છે ઘણા બધા એવા કહેતા હોય છે કે ગરમ કરીને દૂધ ભરાવીએ તો ફેટ વધારે આવતા હોય છે પણ મિત્રો તેવું નથી હોતું તમે મિત્રો ઠંડુ કરીને દૂધ જો દૂધ ભરાવો તો મિત્રો તમારે ફેટની અંદર વધારે નફો થાય છે એકથી બે ફેટનો મિત્રો તમારે પણ છે તે વધારો થવા લાગશે ને જેની અંદર આપણે મિત્રો હવે એ તો આપણે જોઈ લીધું પણ એક મિત્રો ખેડૂત જે પશુપાલન મિત્રો એક પ્રયોગ કરલ છે એ વિશે આપણે વાત કરીશું એની આપણે માહિતી મેળવીએ તો જે ખેડૂતે જે પશુપાલન મિત્રોએ પ્રયોગ કરલ છે એ વિશે વાત કરીએ તો ઘણા બધા પશુપાલન મિત્રો ફેટ માટે છે તે અલગ અલગ પ્રકારના જે ખોણ હોય છે તે નાખતા હોય છે સાગરદાન હોય છે તે હોય તે મિત્રો ઘણું બધું નાખતા હોય છે પણ તેનાથી જે છે તે મિત્રો ફેટની માત્રાની અંદર એટલી બધી વધારે વધારો થતો નથી તો આજે આપણે મિત્રો જાણીશું એવો ખોરાક કે જે નાખવાથી મિત્રો તમારા પશુની અંદર દૂધ અને ફેટ બંને વધી શકવાની શક્યતાઓ છે જેની અંદર મિત્રો તમારે છે તે ફેટ પણ વધી જશે અને દૂધ પણ મિત્રો વધી જશે કપાસિયા કપાસિયાની આપણે મિત્રો માહિતી મેળવીશું કે પશુને કપાસિયા ખવડાવવાથી દૂધ અને ફેટની માત્રાની અંદર વધારો જોવા મળશે કપાસિયાની અંદર વાત કરીએ તો ઘણા બધા પશુપાલન મિત્રો કપાસિયા જે મિત્રો બજારમાં મળે તે ડાયરેક્ટ રાંધી કે પલાટીને પશુને ખવડાવતા હોય છે જો મિત્રો આવી રીતે જો તમે મિત્રો કપાસિયા તો મિત્રો તમે આ કપાસિયા ખબર બંધ કરી લે જો કપાસિયા કેવી રીતે ખવડાવવાના એ વિશે આપણે વાત કરીએ કપાસિયા ખવડાવવા માટે જે મિત્રો આપણે ડાયરેક્ટ કપાસિયા લાવીએ છીએ કે જે કપાસિયા એવા કપાસિયા મિત્રો તમારે ખરીદવા કે જેની અંદરથી તેલ ના કાઢેલો હોય તેવા તેલ સાથેના જે કપાસિયા આવે છે તે લેવા જે મિત્રો ખોન ટાઈપ હોય છે એ તમારે ક્યારેક ખરીદી ના કરવી ને તે કપાસિયા ક્યારેક પશુને ખવડાવવા પણ ના જોઈએ જે જેની અંદર તેલ હોય છે જે કોફવાળું હોય છે તે મિત્રો તમારે કપાસ્યા ખરીદવા અને તે કપાસ્યા મિત્રો તમારે પાણીની અંદર રાંધીને જે કપાસિયા લો બેથી ત્રણ કિલો મિત્રો તમારે કપાસિયા લેવાના એક ટાઈમ માટે અને બે ત્રણ કિલો કપાસ્યા છે જે મિત્રો તપેલા ની અંદર પલટી જાય તેટલું મિત્રો તમારે પાણી લેવાનું અને તે મિત્રો તમારે રાંધી દેવાના અને તે કપાસિયા પછી મિત્રો પશુને જ્યારે આપણે ધોવા બેસીએ પહેલાં કે પછી તમારે મિત્રો ખોણની સાથે તે કપાસિયા રાંધેલા છે તે મિત્રો તમારે ખવરાવાના રહેશે તે ખવરાવાથી મિત્રો તેલ છે તેલ જે પશુના શરીરની અંદર જાય તો તેની અંદર દૂધ અને ફેટની માત્રાની અંદર મિત્રો તમારે વધારો જોવા મળશે ફેટ એટલે મિત્રો ચરબી ચરબીની માત્રા વધારે હોય તો મિત્રો દૂધની અંદર ચરબીની માત્રા વધારે હોય તો તમારે જે જે દૂધનો દૂધના ફેટ છે તે વધારે આવશે તો આ રીતે મિત્રો તમે તેલ તેલ ડાયરેક આવી ગયું તેનું મિત્રો છે તે પશુના શરીરની અંદર રૂપાંતર થઈને દૂધની અંદર મિત્રો ચરબીનું પ્રમાણ વધશે તો તમારા પશુની અંદર દૂધ છે દૂધના ફેટ છે તેની માત્રા મિત્રો વધવા લાગશે જેના લીધે આવી રીતે જો મિત્રો તમે કપાસિયા ખવડાવો તો તમારા પશુને છે તે સો ટકા ફેટની અંદર અને દૂધની અંદર મિત્રો તમારે ભૂક્કા બોલાવશે એ ગેરંટી સાથે કહીએ છીએ કારણ કે જે પશુપાલન મિત્રોએ પ્રયોગ કર્યો છે અને જે પશુપાલનને અમને જણાવ્યું છે એના એના માર્ગદર્શન લઈને અમે આપણે મિત્રો આ વિડીયો બનાવીએ છીએ તો તમે પણ મિત્રો તમારે આ રીતે ઘણા બધા પશુપાલન આપણે આગળ કીધું કે એક્સ વાય જેટ પ્રકારનું મિત્રો ફોન નાખતા હોય છે પણ તેનાથી મિત્રો એટલો બધો આપણે છે તે લાભ થતો નથી આ કપાસિયા છે જે તે મિત્રો કુદરતી વસ્તુથી જેટલો લાભ થાય તેટલો મિત્રો કૃત્રિમ વસ્તુથી લાભ થતો નથી જેટલી પણ મિત્રો કુદરતી વસ્તુ હોય તે વધારે લાભદાયક હોય છે ને જે કૃત્રિમ વસ્તુની અંદર વાત કરીએ તો જે બનાવેલી વસ્તુ હોય છે તેનાથી મિત્રો એટલો બધો ફરક પડતો નથી તે માટે મિત્રો તમે અમારું માનો તો મિત્રો તમે કપાસ્યા તે રીતે ખબર આવો અને તમારા પશુની અંદર દૂધની માત્રા પણ વધારે જોવા મળશે આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબન્સ કરો અને આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ પશુપાલન મિત્રો સુધી શેર કરો જે ભાઈને આવો ઉપયોગ કરવાથી તે દૂધ અને ફેટની માત્રાની અંદર મિત્રો વધારો પણ કરી શકે છે અને મિત્રો વાત કરીએ તમારી પાસે જો આવા મિત્રો કોઈ પણ ઉપાય હોય દૂધ વધારવાના ફેટ વધારવાના જે મિત્રો તમારી પાસે જો ઉપાય હોય તો તમે એમને કોમેન્ટ કરીને જણાવી શકો છો જેના લીધે અમે તમામ પશુપાલન મિત્રો સુધી તે આપણે વાત શેર કરીએ જેનાથી બધા પશુપાલન મિત્રોને ખબર પણ પડી જાય ને બધા માહિતગાર પણ થઈ જાય ચાલો હવે આપણે મિત્રો મળીશું એક નવા વિડીયો સાથે નવા એક ટોપિક સાથે તમે ક્યાં જિલ્લાના વતની છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો જય જવાન જય કિસાન વંદે માતરમ ભારત માતા કી જય